Monday mark sandwich. Mister Parker એક આધેડ વયના વ્યક્તિ હતા. સોમથી શુક્ર મહેનત કરે, પૈસા બચાવે, જે બી કંઈ કમાયા હોય એમાંથી થોડોક ભાગ એ શનિવારે સવારે સુપર માર્કેટમાં જાય, ત્યાંથી સરસ મજાનો તાજો બ્રેડ અને થોડા શાકભાજી લઈ આવે, પોતાના ઘરે આવે અને સેન્ડવિચ તૈયાર કરે. સેન્ડવિચ તૈયાર કર્યા પછી તેઓ ત્યાં જાય શોધવા માટે લોકોને કે જે લોકો ઘરડા હોય અથવા તો ફિઝિકલી ઓર મેન્ટલી થોડા ઘણા ચેલેન્જડ હોય એવા વ્યક્તિઓને શોધે અને જઈને સેન્ડવિચ ખવડાવે. દર શનિવારનો એમનો આ નિત્યક્રમ. આ જ નિત્યક્રમ જોયો એક રિપોર્ટરે. એને સારી લાગી કે ભાઈ, આ એક સારું પુણ્યનું કામ કરે છે તો એમને મદદ કરવી જોઈએ. એટલે રિપોર્ટરે શું કર્યું કે એમની જે મિસ્ટર પાર્કર જે આ કાર્ય કરતા હતા એનું જઈ અને છાપામાં સ્ટોરી છાપી. ઘણા બધા લોકોએ વાંચી અને લોકોને મન થયું કે ભાઈ, આ પાર્કર મિસ્ટર પાર્કર સારું કામ કરે છે તો લાવો એમને પૈસા થોડા ઘણા ડોનેશન મોકલીએ. જે પ્રમાણે જેટલી સૌની ક્ષમતા એ પ્રમાણે મોકલવાનું ચાલુ કર્યું. મિસ્ટર પાર્કર આ જોઈને થોડા હેરાન થઈ ગયા. મિસ્ટર પાર્કરે શું કર્યું તો કે ડોનેશન એક બી સ્વીકાર્યું નહીં. જે બી પૈસા આવતા એ જે મોકલનાર હતો એને પાછા મોકલી દેતા અને એની thank you not જોડે લખતા કે જો તમારે ખરેખર ડોનેશન આપવું હોય તો તમે તમારી સેન્ડવિચ બનાવો અને આપવા જાઓ. વિચાર કરવા જેવી વાત થઈ ગઈ. રિપોર્ટરને ખબર પડી એટલે રિપોર્ટર પાછો ગયો એમને મળવા માટે કે તમે આવું કેમ કર્યું? તમને આટલે આટલા બધા તો લોકો સામેથી પૈસા આપે છે, જ્યાં લોકો માગવા જવા પડતા હોય ત્યાં તમને સામેથી પૈસા આપે છે, તો તમે સેન્ડવિચ બનાવો અને ખવડાવો બધાને, શું વાંધો છે? મિસ્ટર પાર્કરે જવાબ આપ્યો, જો તમારે ખરેખર ડોનેશન આપવું હોય ને તો પૈસા આપીને તો ઘણા બધા છૂટી જાય છે, પણ પૈસા આપ્યા પછી એનો ખરો ઉપયોગ થયો છે કે નહીં એ ખબર નથી. તમે મને જોયો ને તમે મને આપ્યા, તમે મારા પર વિશ્વાસ કર્યો, પણ એની સાથે જ મારી દાનત પણ ના બગડે અને તમે પણ તમારા સમયનું અનુદાન કરો. ખાલી પૈસા આપીને છટકી ના જાઓ, સમયનું અનુદાન કરો, ડોનેશન કરો. એ મારી ખાસ ઈચ્છા છે, એટલે મેં સૌને પૈસા પાછા મોકલ્યા. તો મિત્રો, ખાલી ડોનેશન આપવું જરૂરી નથી, પણ સાથે સાથે સમયનું પણ અનુદાન કરો and make your mark.